મિત્રો, જો તમારા પગમાં દુખાવો હોય, ગોઠણમાં દુખાવો હોય કે કમરમાં દુખાવો હોય તો આજે હું તમને એવી માહિતી આપવા જઈ રહ્યો છું કે એક દિવસમાં શરીરના બધા દુખાવા સો ટકા સુધી ગાયબ થઈ શકે છે. આ માહિતી ઘણા વર્ષોથી પરંપરાગત રીતે પ્રચલિત છે. આજે હું એક એવો ઉપાય બતાવીશ કે જે ઘરે બેઠા દરેક વ્યક્તિ કરી શકે. વિડીયો લાઇક કરો અને ચેનલમાં ઉપર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર તમે જોઈ રહ્યા હોય તો ફોલો પણ કરવાનું ભૂલતા નહીં અને આ કમેન્ટ બોક્સમાં જયમાં લખવાનું પણ ભૂલતા નહીં, જેથી આવું સ્વસ્થ રહેવા માટે વિડીયો આગળ પણ તમને મળતા રહે. ઘણા બધા લોકો અનેક પ્રકારના રોગો હોય છે. આ ચેનલમાં અમે ઘરેલું અને આયુર્વેદિક ઉપચાર શેર કરીએ છીએ. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એક દેશી સરળ અને ખૂબ અસરકારક ઉપાય છે. આ ઉપાય માટે ફક્ત બે વસ્તુની જરૂર છે, એક તો તેલ અને બીજું કપૂર. આ વસ્તુ ઘરેલું સ્ટોર, રસોડું, બજારમાં સરળતાથી મળી જાય છે. સવારે સાંજમાં તમે આ ઉપાય લઈ શકો છો. મિત્રો, ખાસ કરીને હાડકાના દુખાવા, સાંધાના દુખાવા, અકળાણ અને સાંધાના દુખાવા માટે આ ઉપાય ઘણો અસરકારક છે. જો તમારા ખંભા, ઘૂંટણ કે ખંભા, કમર દુખે તો તમે આ ઉપાય સાથે તરત જ રાહત અનુભવશો. આપણા શરીરમાં હાડકાં એકબીજા સાથે સળતા રહે છે. તેના સાંધાના નરમ પળ જેને કાર્ટિલેજ કહેવામાં આવે છે. ઉંમર વધતા શરીર નબળું થતાં આ કાર્ટિલેજ ધીમે ધીમે ઘટી જાય છે. તે ઘટતા હાડકાં સીધા એકબીજા અને ઘસાવા લાગે છે અને દુખાવો, સોજો અને જકડન સર્જાય છે. આ ઉપાય સાથે હાડકાના નરમ પળને પુનર્જીવિત કરવામાં મદદ મળે છે. હાડકાં ફરીથી મજબૂત અને લચીલા અને આરામદાયક બની જશે. ઉપાય માટે તલનું તેલ સૌથી શ્રેષ્ઠ છે. તલનું તેલ શરીરમાં તમામ દુખાવાને દૂર કરવા માટે પ્રાચીન કાળથી ઉપયોગમાં લેવામાં આવેલું છે. બીજી વસ્તુ કપૂર. કપૂરમાં ઝીણા ઝીણા પાવડર સાથે તલનું તેલ મિક્સ કરીને તેલ તૈયાર કરો. આ મિશ્રણને કાચની બોટલમાં ભરીને હળવા હાથથી મિક્સ કરો. સૂર્યની હલકી કિરણોમાં એક કલાક સુધી રાખવાથી તે વધુ અસરકારક બને છે. તેલનું તલ દુખાવા થયેલા ભાગ પર હળવા હાથથી ઘસવું. ઘસતી વખતે વધારે દબાવ નહીં. આ ઉપાય સાંધા, ખંભા, પગ, કમર અથવા શરીરના કોઈપણ ભાગ માટે કરી શકાય છે. રાત્રે સૂતા પહેલાં તેલથી માલિશ કરો. ખાવામાં ખાટી વસ્તુઓ, બટાકા, ફૂલ કોબી, અડદની દાળ, સફેદ ચોખા ઓછા ખાવા. આ તત્વોથી શરીરમાં વાયુ દોષ વધે છે, જે સાંધાની કાર્ટિલેજને બગાડી શકે છે. જેથી મેથીના દાણાનો ઉપયોગ પણ ફાયદાકારક છે. રાત્રે પલાળીને રાખો અને સવારે ખાલી પેટે ચાવીને ખાવો. આ સહેજી રીતે સોજા, ભારેપણું ઘટાડી શકે છે. આ ત્રણેય વસ્તુ તલનું તેલ, કપૂર અને મેથી દાણા નિયમિત રીતે અપનાવો. તમારા હાડક્યા અને સાંધા સ્વસ્થ રહી જશે. જૂનો દુખાવો ગાયબ થઈ જશે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં એ પ્રશ્નને જરૂરથી પૂછજો. નવા વિડીયોને નવા ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી હર હર મહાદેવ. અને વિડીયો મિત્રો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને ફરી પાછો કહું, જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ વિડીયોને યુટ્યુબ ચેનલ ઉપર જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી અને બેલ આઇકન દબાવવાનું પણ મિત્રો તમે ભૂલતા નહીં. હર હર મહાદેવ.